દમદાર ખબરમાં અમરેલીથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના વડિયા તાલુકાના ઢુંઢીયા પીપરિયા ગામે જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાતે મુલાકાત લીધી હતી. ગામમાં લોક સુરક્ષા વધારવા માટે લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરાઓનું તેમણે સ્થળ પર જઈ નિરીક્ષણ કર્યું અને તેમની કામગીરીની ચકાસણી કરી હતી. આ અવસરે ગામના સરપંચનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. એસ.પી. સંજય ખરાતે સરપંચ અને ગ્રામજનોને સીસીટીવી સિસ્ટમની નિયમિત જાળવણી રાખવા તથા સતત નજર રાખવા માટે સૂચના આપી હતી. તાજેતરમાં જ ગામમાં બનેલા દંપતી હત્યા કિસ્સા બાદ સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવામાં આવી છે. એના જ માટે જે એસપી છે, એસ.પી. સંજય ખરાત, એ અત્યારે ગામની મુલાકાતે આવ્યા હતા. ત્યારે ઢુંઢીયા પીપરિયા જે ગામ છે ત્યાં એ મુલાકાતે આવ્યા હતા અને ગામમાં લગાવેલા બધા જ સીસીટીવી કેમેરાનું એમણે નિરીક્ષણ કર્યું હતું અને સરપંચનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. અમરેલીની વાત છે કે જ્યાં ગામમાં એસપી જે છે એ ગામની મુલાકાતે આવ્યા હતા અને એમણે બધા જ જે સીસીટીવી કેમેરા ગામમાં લગાવવામાં આવ્યા છે એનું નિરીક્ષણ કર્યું હતું અને એની જ સાથે જે ત્યાંના સરપંચ છે એમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું અને જે સુરક્ષા વ્યવસ્થા છે એને વધુ મજબૂત બનાવવા માટે ઘણા નિર્ણયો પણ એ સભામાં લેવામાં આવ્યા છે. અને જે એક દંપતીનું હત્યા થઈ ગઈ હતી એના બાદ પોલીસ સતર્ક બની ગઈ છે અને પોલીસ આવી રીતે વારંવાર ખૂબ જ સુંદર કામગીરી કરી રહી છે અને ગામમાં આવી રીતે આવીને એ નિરીક્ષણ કરતી હોય છે, જેના કારણે લોકોને ભય નથી રહેતો. એમને લાગે છે કે અમારા માથે પોલીસ છે એટલે કોઈ વાંધો નથી અને કંઈ હવે દુર્ઘટના બને તેવું છે નહીં. અને આ સરસ મજાની જે કામગીરી છે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે, જ્યારે એસપી આ ગામમાં નિરીક્ષણ કરવા જાય છે અને સરપંચને સન્માન આપે છે. એની જ સાથે સાથે સીસીટીવી કેમેરા જે ગામમાં લગાવવામાં આવ્યા છે એનું પણ નિરીક્ષણ કરવામાં આવે છે. અને જે દંપતીની હત્યા થઈ હતી, એના બાદ અત્યારે પોલીસ સતર્ક બની ગઈ છે.